આજે અમે પાલનપુર અ, ટ્રાફિક નિવારણ સમિતિ દ્વારા અ, માન્ય મુખ્યમંત્રીશ્રીના પ્રોટોકોલ પ્રમાણે અમે અહીંયા અમારી સમિતિના સભ્યો મળવા આવ્યા હતા. માન્ય મુખ્યમંત્રીશ્રીએ અમને આજે મળીને ચોક્કસથી પોઝિટિવ જવાબ આપ્યો છે કે પાલનપુરનો જે બાયપાસ બાયપાસ રોડની વાત છે એ મંજૂર થયેલ છે, જે કામ ક્યાંક ને ક્યાંક અટકેલું છે, જે ચોક્કસથી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે અને જ્યાં સુધી બાયપાસનું કામ પૂર્ણ થાય અને બાયપાસ શરૂ થાય ત્યાં સુધી અને વૈકલ્પિક અ, વ્યવસ્થા કરવામાં આવે અને પાલનપુર શહેરની અંદરથી જે પસાર થઈ રહ્યા છે ભારે વાહનો, જે ચોક્કસથી અકસ્માત સર્જે છે અને નિર્દોષ લોકોના અ, જેનાથી અ, મૃત્યુ થાય છે, તો ચોક્કસથી સીએમ સાહેબે એ પણ અમને ખાતરી આપી છે કે આનો કંઈક અ, વૈકલ્પિક રસ્તો જ્યાં સુધી બાયપાસ મંજૂર થઈને ચાલુ થાય ત્યાં સુધી ચોક્કસથી વૈકલ્પિક રસ્તો બંધ અ, અ, થાય એવી ખાતરી આપી છે. તો આજના પ્રસંગે અમે પાલનપુર વતી અમે સીએમ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને અમને પોઝિટિવ વાત કરી છે.